પોરબંદર શહેર અને પોરબંદરની આજુબાજુના વિસ્તારમાં ગઈકાલે 4 ઇંચ જેટલો વરસાદ પડેલો છે. આજ રોજ પણ 4 વાગ્યા સુધીમાં, સવારના 6થી 4 વાગ્યા સુધીમાં 10 ઇંચથી વધારે વરસાદ પડેલો છે. એના કારણે શહેરમાં ભારે વરસાદ અને પાણી ભરાવાની પરિસ્થિતિ ઊભી થયેલ છે. એ અનુસંધાને જે આપણો નરસંગ ટેકરી વિસ્તાર છે, એની આજુબાજુના જે વિસ્તાર છે, મીરાનગર અને અન્ય વિસ્તારો, ત્યાં સોસાયટીઓમાં પાણી ભરાવાની જે પ્રશ્ન થયો છે, એના કારણે જે તાજેતરમાં રેલવે પાસે જે પાઇપ નાખવાની કામગીરી કરેલી હતી અને સીસી રોડ બનાવવામાં આવેલો હતો, એ સીસી રોડ તોડી અને પાણીના નિકાલની કાર્યવાહી કરવામાં આવી રહેલી છે. તેવી જ રીતે રોકડિયા હનુમાન પાસે જે આપણે નેશનલ હાઈવે છે એના ડિવાઈડર તોડી અને પાણીના નિકાલ કરવો તેમજ રસ્તા તોડી અને પાણીના નિકાલ કરવાની કામગીરી કરવામાં આવેલી છે. તેવી જ રીતે આ બોખીરા પાસે, બોખીરામાં ઉપરવાસનું જે પાણી લગભગ અંદાજે 15થી 16 ગામનું પાણી આ બોખીરા ગામમાંથી પસાર થાય છે અને ઘણો ભારે પાણીનો પ્રવાહ છે. બોખીરા જે ગ્રામ પંચાયત એરિયા છે બોખીરા, એમાં તળાવમાં ઘણા પાણી ભરાયેલા છે અને પાણીનો લોકોના ઘરોમાં પાણી જવાના પ્રશ્નો ઊભા થવાના કારણે મેરીટાઈમ બોર્ડનો જે રસ્તો છે બંદર રોડ, એ બે જગ્યાએ તોડી અને પાણીના નિકાલની કામગીરી કરવામાં આવી રહેલી. શહેરમાં જે સાંઢિયા ગટર આવેલી છે, સાંઢિયા ગટર પણ એની ફૂલ કેપેસિટી છે, એનાથી પાણીનો નિકાલ કરી રહી છે. તેમ છતાં એવું જણાવ્યું છે કે જો સાંઢિયા ગટરમાં વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવામાં આવે તો પાણીનો ઝડપથી નિકાલ થઈ શકે તેમ છે. એના માટે એન્જિનિયરિંગનો અભ્યાસ કરી અને ટૂંક સમયમાં જ પાણીનો ઝડપથી નિકાલ.
આજે શું પરિસ્થિતિ છે વરસાદને લઈને?
ગઈકાલથી સાંજથી જે વરસાદ ચાલુ થયો છે અને આજે સવારે 6થી લગભગ બપોરના 2-3 વાગ્યા સુધીમાં જે 9 ઇંચ જેવો, એટલે કે ટોટલ લગભગ 14-15 ઇંચ જેવો વરસાદ થયો. એ લીધે અગાઉ પણ મેં કીધું હતું કે બોખીરામાં 15-16 ગામના પાણી આવે છે, જે પાણીનો ભરાવો થયો અને લોકોના ઘરમાં 3-3 4-4 ફૂટ સુધીના પાણી ઘૂસી ગયા હતા. ત્યારબાદ જે ગયા વખતે આ બંદરને જો જોડતો રોડ છે સુભાષનગરવાળો, એ રોડ ગયા વખતે પણ તોડવામાં આવ્યો હતો અને ત્યારે પણ મેં જીએમબીના અધિકારીઓને સૂચવેલું હતું માનનીય મંત્રી શ્રી મનસુખભાઈની હાજરીમાં કે ભાઈ આ રોડ તમે યોગ્ય રીતે આને નાલા નહીં મૂકો તો આ પાણીનો નિકાલ થવો શક્ય નથી. તો છતાં પણ પાઇપો મૂક્યા હતા, એટલે આ પાઇપોમાંથી પૂરતા પ્રમાણમાં પાણી ન જતું, એટલે આ અંગેની જાણ મેં આપણે અધિકારી શ્રી પ્રાંત અધિકારી જાદવ સાહેબને, ડેપ્યુટી કલેક્ટર જાદવ સાહેબને કરી અને ત્યારબાદ એમને આવ્યા બાદ આ રોડ ફરીથી તોડી અને પાણીનો નિકાલ કરવામાં આવે છે. અને અત્યારે જોઈએ તો લગભગ કલાકમાં 1.5-2 ફૂટ જેટલું પાણી ઉતરી ગયેલ છે, જેથી લોકોને થોડી રાહત થઈ છે. વરસાદ રોકાઈ ગયો છે અને ઈશ્વરને પ્રાર્થના કે વરસાદ થોડી રાહત આપે તો લોકોના ઘરમાંથી પાણી ઉતરે. બોખીરામાં જે પાણી આવે છે ઉપરવાસના જે 15-16 ગામ છે એનું ફરી અને પાણી બોખીરામાં આવે છે અને અહીંથી થઈ ખાડીમાં થઈ અને દરિયામાં જાય છે. આનું કાયમી નિરાકરણ જો કરવું હોય તો બંદરના અધિકારીઓ કહે છે કે ફોર લેન રોડ મંજૂર થઈ ગયો. ફોર લેન રોડ બને ત્યારે વાત સાચી, પણ એ વેલા અત્યારે જો બનાવવું હોય તો આને બહારા મૂકવા પડે અથવા તો આને કન્વર્ટ બોક્સ મૂકી અને મોટો ગેપ રાખવો પડે, જેથી કરીને, કારણ કે ઉપરવાસ જ્યારે વરસાદ પડે છે ઓજત ને ભાદર નદીમાં, ત્યારે એ પાણી આવે છે એ પણ બેક મારે છે. એટલે જો કન્વર્ટ બોક્સ અથવા તો અહીંયા બારા મૂકવામાં આવે તો આ પાણીનો નિકાલ કરવો હોય ત્યારે થઈ જાય અને સામેનું પાણી રિવર્સ ન આવે એની પણ વ્યવસ્થા થઈ શકે. તો એ એનો કાયમી નિકાલ છે. અથવા તો બોખીરાનો જે વિસ્તાર છે, સીમ વિસ્તાર બારે ને બારે, ત્યાં એક કેનાલ બનાવવામાં આવે અને પાણીનો વેડફાટ પણ ન જાય અને કેનાલમાંથી વધારાનું પાણી દરિયામાં જાય એવી વ્યવસ્થા પણ થઈ શકે. નગરપાલિકાની કામગીરીમાં એવું છે, નગરપાલિકાએ સ્ટોમ ડ્રેનેજ વોટર બનાવેલ જ છે. સ્ટોમ ડ્રેનેજ વોટરમાં પાણીનો નિકાલ થાય છે. આ ઉપરાંત હું લગભગ તમને બધાને ખ્યાલ છે કે 7-8 વર્ષથી કહેતો આવું છે કે જે આ બિનખેતી આડેધડ બનાવે છે અને જે બાંધકામો આડેધડ કરે છે તે પાણીના નિકાલની વ્યવસ્થા નથી રાખતા, નથી તો એ જે શરતી મંજૂરી આપેલ હોય છે કલેક્ટરે બિનખેતીની, એના કોઈ નિયમોનું પાલન કરતા. એટલે હું લગભગ 7-8 વર્ષથી લોકોને કહું છું કે તમે તમારા સપનાનું ઘર લ્યો છો તો યોગ્ય જગ્યાએ લ્યો. આવી જગ્યા કે જ્યાં પાણીનો એટલો ભરાવો થાય અને વિકાસની કોઈ વ્યવસ્થા છે ત્યાં ન લ્યો. છતાં પણ લોકો મકાનો ખરીદી લે છે, બિલ્ડરો મકાન વેચી નાખે છે અને ત્યારબાદ આ પાણીનો ભરાવો થાય છે અને પાણીનો જે નિકાસ છે ત્યાં જ આડસ ઊભી કરી દેવામાં આવે છે. મોસ્ટ ઓફ તો જે આડેધડ બાંધકામ કરવામાં આવ્યા છે અને જે કોઈ પણ મતલબ કે જે પરવાનગીઓ મળી છે બિનખેતીની, એમાં જે બિનખેતીની પરવાનગીઓમાં જે શરતો હોય છે એનું પાલન નથી કરતા, એમના દ્વારા આડસ મોસ્ટ ઓફ ઊભી કરવામાં આવી છે.